પોરબંદરના ચોપાટી ગ્રાઉન્ડ પર પતંગ ઉડાવવા ગયેલા ૪ જેટલા લોકો પર પતંગના દોરા બાબતે એક ટોળાએ હુમલો કર્યો હતો, જેથી ઇજાગ્રસ્ત બનેલ ૪ જેટલા સભ્યોને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના જીઆઈડીસી વિસ્તારમાં રહેતા વિજય જયંતિભાઈ કુડેચા, જયંતિ ચકુ કુડેચા, રમેશ જયંતિ વાઢિયા અને જયંતિ માલદે વાઢિયા સહિતના ચોપાટી ખાતે પતંગ ચગાવવા ગયા હતા, ત્યારે કોઈ અજાણ્યો એક શખ્સ પતંગના દોરા લઈને ભાગતા આ ચારેય લોકોએ આ શખ્સને ઝડપી લઈ અને બોલાચાલી કરી હતી, જે બાદ આ ૪ જેટલા સભ્યોએ પર ૧૦થી વધુ લોકોએ પાઇપ અને ધોકા વડે હુમલો કર્યો હતો, જેથી ઇજાગ્રસ્ત ચારેયને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
વિજય જયંતિ ચક્કુ કુડેચા. અમે બધા પતંગ ચગાવતા હતા ને પતંગ ચગાવતા ચગાવતા અમે બધા પતંગ ચગાવતા એને એ બધા આવીને ને અમારો દોરાનો ઢેરો લઈને વહી ગયા. અમે બધા ચારે ચાર અમે હતા એ ઘર ઘરના બધા લેવા ગયા. લેવા ગયા ને તે કે પતંગનો દોરો દઈ દીધો. પહેલાં થોડીક વાર જબરદસ્તી કરીને આપી દીધો. પછી એના બધા બીજા માણસોને ફોન કરીને ને અહીંયા બોલાવી લીધા આપણે રામાપીરના ચોપાટીએ, રામાપીરનું મંદિર છે અહીંયા. પછી બધાને બોલાવીને ગેડા લોખંડના પાઇપ હતા 5-6 જણા પાસે, 2 જણા પાસે ધોકા હતા અને એક જણા પાસે ચાકુ હતી. ને બધાને અમને ચારે ચારને માર્યા, બધાને અલગ અલગ લઈને લઈને ને લઈને પછી બધાને મોબાઈલને બધા જટી લીધા. બધા પાસેથી પૈસા હતા મોબાઈલના એ કાઢી લીધા, મોબાઈલના કવરમાં હતા એ પૈસા કાઢી લીધા. મોબાઈલ પછી બીજો ભાઈ હતો એ ભાઈ મોબાઈલ લઈ આવ્યો, પૈસા હતા એ કાઢી લીધા બધાય. ને પછી અહીંયા બધા અલગ અલગ માન માન અહીંયા ધીરે ધીરે પૂગ્યા બધાય.
આ ઘટનામાં ઇજાગ્રસ્ત બનેલ લોકોને એવો પણ આક્ષેપ કર્યો હતો કે તેમના મોબાઈલના કવરમાં રહેલા પૈસાની પણ લૂંટ કરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.